હેલો ફ્રેન્ડ્સ, weight loss કરવું છે, ફેટ લોસ કરવું છે તો આ ઉપાય તમારા માટે છે. ખરેખર આ ઉપાયની મદદથી તમે ઇઝીલી તમારા શરીરની ચરબીને ઘટાડી શકો છો, તમે તમારા શરીરની ચરબીને ઓગાળી શકો છો. અત્યાર સુધીનું આ સૌથી બેસ્ટ અને ઇફેક્ટિવ એવો weight loss પાવડર ઘરમાં રહેલી વસ્તુમાંથી જ આપણે બનાવવાનો છે. તો મિત્રો, અહીંયા તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, વધેલી ચરબી હોય એને ઓછી કરે છે, નવી ચરબી બનતી અટકાવે છે. એક જ મહિનો નિયમિત રીતે લેવાથી પેટની ચરબી, સાથળની ચરબી ઘટે છે અને ઘણા બધા ફાયદાઓ થાય છે. આ ઘરે બનાવેલા weight loss પાવડરના ફાયદા બીજા પણ ઘણા બધા છે. શરીરના સાંધાના દર્દ હોય તો પણ ઓછા થાય છે. મિત્રો, આ એક એવો પાવડર છે કે જેની જે પાવડર લેવાથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગળવા લાગે છે. તમારા શરીરની ચરબી ફટાફટ શટાશટ ઓગળવા લાગે છે, નવી ચરબી બનતી અટકે છે, જૂની ચરબીનો નિકાલ થાય છે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થાય છે. આ ઉપાય છે એ બહુ સરસ મજાનો છે, સિમ્પલ છે, સરળ છે. આ ઉપાયની મદદથી ઘણા બધા લોકોએ ઘણું બધું એમનું weight loss કર્યું છે, weight loss કર્યું છે અને આ ઉપાય હું તમારા માટે લઈને આવી છું. ખરેખર એક વખત તમે પણ આ ઉપાય અજમાવો, તમે પણ કહેશો કે વાહ તૃપ્તિબેન, આ ઉપાય તો બહુ સરસ મજાનો છે. ખરેખર અમારું પાચન તંત્ર મજબૂત થાય છે, અમારા શરીરની ચરબી બધી ઓગળવા લાગે છે, અમારા શરીરની અંદર એકદમ ઝડપથી ચરબી ઓગળી રહી છે, અમારા શરીરનું વજન એકદમ ઝડપથી ઘટી રહ્યું છે, અમારા શરીરમાં જે પણ ખાઈએ છીએ એનું પાચન થઈ રહ્યું છે. તો આ ઉપાયની મદદથી તમે એકદમ ઝડપથી તમારું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે ઘણી બધી રીતે તમે ફાયદા મેળવી શકો છો. તો ચલો જોઈએ weight loss પાવડરની રેસીપી. મિત્રો, અહીંયા આપણે ઘણી બધી વસ્તુઓની જરૂર પડશે આ weight loss પાવડર બનાવવા માટે. તમે અહીંયા જોયું એમ અહીંયા આપણે ઘરમાં જ રહેલી બધી આયુર્વેદિક ઔષધિઓનો ઉપયોગ કરીશું. અહીંયા આપણે બહારથી લાવેલા છીએ તો એ છે માત્ર ને માત્ર ઈસબગુલ, બાકી ટોટલી વસ્તુ આપણા ઘરની અંદર અવેલેબલ છે, એમાંથી જ આપણે ઉપયોગ કરીએ. તો આપણી રસોડાની બરણીઓમાં જઈએ, કઈ કઈ વસ્તુ મેં લીધી છે એ જોઈએ, સાથે એના ફાયદા પણ જોઈએ. પરંતુ એ પહેલાં આજે હું તમને વન એન્ડ ટુ એવી બે એવી આયુર્વેદિક ઔષધિની પણ સાથે સાથે વાત કરવાની છું કે જે આયુર્વેદિક ઔષધિ રાત્રે સૂતા પહેલાં માત્ર એક જ ગોળી ખાવાથી તમારી મળ શુદ્ધિ થાય છે, તમારું પાચન તંત્ર મજબૂત થાય છે. આ પાવડર તો તમારે લેવાનો જ છે, સાથે સાથે આ પાવડર આ બે ગોળી લેશો ને એ કોમ્બિનેશનમાં તો પણ તમારું શરીરનું મહિને કોઈ પણ એક્સરસાઇઝ કર્યા વગર તમારું વજન ત્રણ કિલો ઘટી જાય છે. ડાયટ પણ નથી કરવાનું, માત્ર ને માત્ર પુષ્કળ પાણી પીવાનું છે, ભૂખ કરતાં ઓછું જમવાનું છે. તો હવે સૌથી પહેલાં અહીંયા જે પહેલી આયુર્વેદિક ઔષધિ છે એ છે એરંડ પૃષ્ઠ હરડે. અહીંયા આપણે કંપનીનો હાઈડ કરી દઉં છું, આપણે કોઈ જ કરતાં કોઈ આ એરંડ પૃષ્ઠ હરડે આયુર્વેદિક ટેબ્લેટ છે. અહીંયા હું કોઈ કંપનીનું પ્રમોટ નથી કરતી, પરંતુ આ વસ્તુ મને ખરેખર સારી લાગી છે એટલે હું લઉં છું.
આ ટાઈપની ગોળી આવે છે. રાત્રે સૂતા પહેલાં એક અથવા બે, તમારી જરૂરિયાત પ્રમાણે ગરમ પાણી સાથે એક મહિના સુધી આ ગોળીનો કોર્સ કરો. ખરેખર તમારા શરીરની અંદર પાચન તંત્ર મજબૂત થશે, કબજિયાત શૂન્ય થશે અને તમને સારું લાગશે. કોઈ પણ આયુર્વેદિક શોપ પર મળી જાય છે. નેવું રૂપિયાની સાઠ ગોળી આવે છે. બીજું છે મળશુદ્ધિ. તો અહીંયા જે મળશુદ્ધિ છે ને, આ એ રોજ આનો કોર્સ પહેલાં કરવાનો એક મહિનાનો, એ પછી તમારે આ ચાલુ કરવાની છે મળશુદ્ધિ. રાત્રે સૂતા પહેલાં એક અથવા બે ટેબ્લેટ લેવાની છે અને કોન્સ્ટન્ટ ચાલુ રાખવાની છે. આ બે વસ્તુ તમારા શરીરની અંદર કબજિયાત શૂન્ય કરી દેશે. ખરેખર જે લોકોને શુગર છે, થાઇરોઇડ છે, કોલેસ્ટ્રોલ છે, કંટ્રોલ થતું નથી, તો એ લોકો જો આ બે ટેબ્લેટ લેશે તો એમને ઘણા બધા ફાયદાઓ મળે છે. કારણ કે આ બે એવી ટેબ્લેટ છે જે આપણા પાચન તંત્રને સુધારે છે, આપણા શરીરની અંદર સ્વાદુપિંડ પાસે રહેલી ઇન્સ્યુલિન ગ્રંથિને ઇમ્પ્રૂવ કરે છે. જેમ પાચન તંત્ર સુધરે એ પછી તમારા શરીરની જે ઇન્સ્યુલિન ગ્રંથિ સુધરે છે એમાં પણ ઘણા બધા ફાયદાઓ આપે છે. તો આ બે એક એવી આયુર્વેદિક ઔષધિ છે જે દરેક માટે બહુ સારી છે અને આ બે આયુર્વેદિક ઔષધિ લેશો એટલે ઘણા બધા રોગોમાંથી તમે મુક્તિ મેળવી શકો છો, કારણ કે તમારું પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત થશે. હવે આ સાઈડની વાત છે, એ તમારો ઉપર ડિપેન્ડ છે. તમારે આ બંને આયુર્વેદિક ઔષધિઓ છે એનો એ ન કરવું હોય, ખર્ચ ન કરવો હોય તો આપણી પાસે ઘરમાં રહેલી આ બધી વસ્તુ તો છે જ. આનું રિઝલ્ટ પણ આની જેમ જ છે. તો હવે સૌથી પહેલાં અહીંયા એક તમાલપત્ર, તમાલ તજ, આ તજનું લાકડું છે અને સાથે તમાલપત્ર લીધા છે. તમાલપત્ર છે એના સાતથી આઠ પાન લેવાના છે અને તજનું લાકડું લેવાનું છે આપણે અંગૂઠાના પહેલાં વેઢા જેટલું. આ બધું જ નથી લેવાનું. સિનેમન બહુ સારું આપણી હેલ્થ માટે. આ તજનું લાકડું તમારા શરીરની ચરબી ઓગાળી દે છે, તમારા શરીરની નસે નસમાંથી એન્ટીઓક્સિડન્ટ્સ ઓગાળી અને તમારા શરીરને સ્ટ્રોંગ બનાવે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે. તો સૌથી પહેલાં વજન ઘટાડવા માટે આ બે વસ્તુ ખૂબ જરૂરી છે. ત્રીસ વર્ષ જૂની ચરબી કેમ નથી? તમાલપત્રની તજનો પાવડર તમારા શરીરની ચરબી ઓગાળવા સક્ષમ છે. ચારથી પાંચ તમાલપત્ર, અંગૂઠા જેટલું તજનું લાકડું, સાથે આપણે લેવાનું છે દસ ગ્રામ સૂંઠ પાવડર. સૂંઠ પાવડર તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળે છે. તમારા શરીરની ચરબી તો ઓગાળે છે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. હવે અહીંયા લઈએ આપણે વીસ ગ્રામ જીરું. જીરું તમારા શરીરની ચરબી ઓગાળે છે, સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. વીસ ગ્રામ મેથીદાણા. મેથીદાણા તમારા શરીરમાં કશાવ લાવે છે. સૂંઠ અને મેથીદાણા એવી વસ્તુ છે જે શરીરને સંકોચાવાનું કામ કરે છે. જે સ્નાયુ લચકી ગયા છે એ સ્નાયુને કશાવ આપે છે, જેના કારણે આપણું બોડી સ્ટ્રોંગ બને છે.
અજમો, વીસ ગ્રામ અજમો. અજમો આપણા શરીરની અંદર ફેટ કટરનું કામ કરે છે. આપણા શરીરની અંદર જે એક્સ્ટ્રા ચરબી છે એને બર્ન કરવાનું કામ કરે છે અને એટલા માટે જ આપણે અજમાનો ઉપયોગ કરીએ છીએ. જે લોકો અજમાનો ઉપયોગ કરે છે એમનું વજન તો ઘટે છે, સાથે એમને રોગ પ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, ગેસેટિક એસિટિક પ્રોબ્લેમ્સ ઓછા થાય છે, પાચન તંત્ર મજબૂત રહે છે. હવે આપણે લઈએ વીસ ગ્રામ અળસી. અળસી ભૂરી ભૂરી લેવાની, ફોતરાવાળી લેવાની. અળસીની મદદથી તમે તમારા શરીરની અંદરની ચરબી એકદમ ઝડપથી ઓગાળી શકો છો, ખાસ કરીને પેટ પાસેની ચરબી. સાથે આપણે ઈસબગુલ લેવાનું છે. ઈસબગુલ પણ આપણે દસ જ ગ્રામ લેવાનું છે. ઈસબગુલ તમે આયુર્વેદિક શોપ પરથી લઈ આવો. ઈસબગુલના સૌથી વધારે ફાયદા એ કે તમારા શરીરને ઠંડક આપે છે, જઠરાગ્નિ શાંત કરે છે અને કબજિયાત શૂન્ય કરે છે. અને સાથે લઈએ સૂકા ધાણા વીસ ગ્રામ. હવે મેઝરમેન્ટ દસ ગ્રામ સૂંઠ પાવડર, વીસ ગ્રામ જીરું, વીસ ગ્રામ મેથી દાણા, વીસ ગ્રામ અજમો, વીસ ગ્રામ અળસી, દસ ગ્રામ જેટલું ઈસબગુલ અને સાથે આપણે વીસ ગ્રામ સૂકા ધાણા. આ બધી જ વસ્તુ છે એ આપણા શરીરની હેલ્થ માટે ખૂબ ઉપયોગી છે. આપણે એકસાથે રોજ આ બધી વસ્તુઓનું સેવન નથી કરી શકતા. આપણે ચલો બહુમાં બહુ તો આપણે અજમાનો મુખવાસ તરીકે ઉપયોગ કરીશું, અળસીનો મુખવાસ તરીકે ઉપયોગ કરીશું, સૂંઠ પાવડર છે એ આપણે ચામાં એડ કરશું, પરંતુ બીજી બધી વસ્તુનું શું? તો આપણે એકસાથે બધી જ વસ્તુઓ લઈ શકીએ. આપણા શરીરના પાચન તંત્ર માટે પણ સારું છે. આ બધી જ વસ્તુઓમાં dietary fibre, cellulose fibre, protein, calcium જેવા ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ્સ અને મલ્ટીવિટામિન્સ રહેલા છે, જે આપણા શરીરના પાચન તંત્રને મજબૂત કરે છે, આપણા શરીરની અંદર ખૂટતા વિટામિન્સ પૂરા પાડે છે, આપણા શરીરની ખાધેલી ચરબીનું એનર્જીમાં કન્વર્ટ કરવાનું કામ કરે છે. શરીરના દર્દ હોય, સાંધાના દર્દ હોય, હાડકાના દુખાવા હોય, વેરિકોઝ વેનનો પ્રોબ્લેમ્સ હોય, વધતા વજનનો પ્રોબ્લેમ્સ છે, તમારો તમને અસક અસંખ્ય થાક લાગે છે, ખરતા વાળનો પ્રોબ્લેમ્સ છે, આંખોની રોશનીનો પ્રોબ્લેમ્સ હોય, ડાયાબિટીસ જેવો રોગ છે, થાઇરોઇડ જેવો રોગ છે, તો એ બધા માટે આ વસ્તુ ઇનફ છે. તમે માત્ર એક દિવસ પાળો નહીં, એક જ ટાઈમે, એક જ સમયે, એક જ સરખા માપે આ બધી જ વસ્તુ ત્રણ મહિના સુધી લો. ત્રણ મહિના સુધી તમે ડાયટ પણ ન કરો, ત્રણ મહિના સુધી તમે એક્સરસાઇઝ પણ ન કરો. તમે જો તમારું વજન ઘણું બધું તમે ત્રણ મહિનામાં ઓછું કરશો. શરત એટલે ડાયટ કરવાનું નથી, એટલે એનો મતલબ એવું નહીં કે આપણે બહારનું જમીશું. ત્રણ મહિના સુધીની કન્ડિશન એક જ, ઘરનું જમો, ભૂખ કરતાં ઓછું જમો, તીખું તળેલું ન ખાઓ, ગળી વસ્તુ ન ખાઓ અને સાથે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવો. આટલું જ ધ્યાન રાખવાનું છે. આ બધી જ વસ્તુ કાચી કાચી આપણે સૌથી નાની મિક્સર જારમાં ભેગી કરવાની છે અને એનો weight loss powder બનાવવાનો છે. પછી આપણે જોઈએ કેવી રીતે લેવાનું છે તે.
તો અહીંયા આપણો સરસ મજાનો આ weight loss powder બનીને રેડી છે. રાત્રે સૂતા પહેલાં તમારે બે ચમચી પાવડર એકદમ સરસ રીતે લેવાનું છે, સારી રીતે. ખરેખર તમારા શરીરની ચરબી તો ઘટી જશે, સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. નિયમિત રીતે રાત્રે સૂતા પહેલાં બે ચમચી આ પાવડર લેવાથી ત્રણ જ મહિનામાં તમારી લટકતી ફાન, સાથળની ચરબી, કમરની ચરબી, ફેસની ચરબી ઓછી એકદમ ઘટવા લાગે છે. પાચન તંત્ર મજબૂત થાય છે, વર્ષો જૂની ચરબીના થર ઓગળવા લાગે છે, વજન પણ ઘટવા લાગે છે, તમને એનર્જી મળે છે, તમારું શરીર કાયમ યુવાન પણ રહેશે અને ઘણા બધા ફાયદાઓ છે. તો ઘરમાં રહેલી વસ્તુઓમાંથી જ આ બે ચમચી પાવડર બનાવી લેવાથી લાખ રૂપિયાની દવા સમાન છે. એકવાર મારા પર વિશ્વાસ રાખો, આ પાવડર બનાવો, ત્રણ મહિનાનો કોર્સ પૂરો કરો, નુકસાન તો કોઈ જ નથી, ફાયદા જ ફાયદા છે. તો મિત્રો, ખરેખર આ રેસીપી પસંદ આવી હોય તો કાલથી જ આ પાવડર બનાવી લ્યો અને ફોલો કરો આ પાવડર. અને સાથે કન્ડિશન છે તે વજન તમારું ધડ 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 ઘટવા લાગશે. બીજા જ દિવસે આ બે ચમચી પાવડરની મદદથી તમારા શરીરની વર્ષો જૂની કબજિયાતની તકલીફ દૂર થશે, એની ગેરંટી કહું છું. તો ચોમાસામાં ખાસ કરીને પાચન તંત્ર મજબૂત થાય છે, નબળું પડે છે, તો આપણા પાચન તંત્રને ચોમાસા દરમિયાન મજબૂત પણ રાખશે અને વજન પણ ઘટાડશે આ બધી વસ્તુ. અને સાથે સાથે ચોમાસામાં જે બીમારી થતી હોય છે એ નહીં થાય. તો ખરેખર મિત્રો, આ સરસ મજાનો પાવડર છે, એનો મદદથી તમે ઘણી બધી હેલ્થ અને ફિટ લાઈફ મેળવી શકો છો. તો ખરેખર આ માહિતી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીએ નવા જ ઉપયોગી વીડિયો સાથે.